તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8, જેનું એફએમએલ અને પુનઃ જિલ્લા પસંદગી છે, એ ક્યારે આવશે તેની માહિતી, એવા કેટલા ઉમેદવારો છે જેના મેરિટમાં છે એ ફેરફાર થશે, જે વિષય વાઇઝ અને કેટેગરી વાઇઝ ચાર ભાષાઓ, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન, જેનું સંપૂર્ણ એનાલિસિસ, જે પિટિશન થઈ હતી અને વેરિફિકેશન માટે ઉમેદવારોને બોલાવેલા હતા, તેનાથી ફાયદો થશે કે નુકસાન થશે અને જિલ્લા પસંદગીની જે કાર્યવાહી છે એ હવે ક્યારે શરૂ થશે, આ તમામ માહિતી છે એ આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. મિત્રો, વિડીયો સ્કીપ કરીને જોશો તો જે અંદરનું એનાલિસિસ છે એની સંપૂર્ણ માહિતી છે એ આપ સુધી નહીં પહોંચે, તો વિડીયો છે એ પૂરો જોશો. સૌપ્રથમ આપણે જે તમામ વિષયો છે એનું કેટેગરી વાઇઝ એનાલિસિસ જોઈએ અને માહિતી મેળવીએ કે જે હવે એફએમએલ આવશે તેમાં કેટલા એવા ઉમેદવારો છે જેમના મેરિટમાં છે એ ફેરફાર થશે. સૌપ્રથમ આપણે ગણિત અને વિજ્ઞાન મેરિટનું એનાલિસિસ કરીએ. ગણિત અને વિજ્ઞાનમાં જે જનરલ કેટેગરી છે એમાં 747 જગ્યાઓ છે, જેની સામે 1473 ફોર્મ ભરાના છે. અને જ્યારે ભરતી સમિતિ દ્વારા મેરિટ પરત માટેના જે નોટિફિકેશન જાહેર કરવામાં આવે ત્યારે જનરલના છ ઉમેદવારો છે જેમને પોતાનું મેરિટ પરત લીધું હતું અને જે પિટિશનની અંદર ઉમેદવારો છે એવા 17 ઉમેદવારો છે. એસસી કેટેગરીમાં 89 જગ્યાઓ છે, જેની સામે 1827 ફોર્મ ભરાણા હતા. 12 ઉમેદવારો છે એમને પોતાનું મેરિટ પરત લીધું હતું અને 55 ઉમેદવારો છે એ પિટિશનની અંદર છે. એસટી કેટેગરીની 764 જગ્યાઓ છે, જેની સામે 1677 ઉમેદવારો છે. મેરિટ છે એ 10 ઉમેદવારોએ પરત લીધું હતું અને પિટિશનની અંદર 38 ઉમેદવારો છે. ઓબીસી કેટેગરીની 270 જગ્યાઓ છે, જેની સામે 9493 ફોર્મ ભરાના છે. જે મેરિટ પરત લીધું હોય તેવા 627 ઉમેદવારો છે અને 200 ઉમેદવારો છે એ ઓબીસીના પિટિશનની અંદર સામેલ છે. એડબ્લ્યુએસ કેટેગરીમાં 176 જગ્યાઓ છે, જેની સામે 4540 ફોર્મ ભરાના છે. જે મેરિટ પરત લીધું હતું એવા 18 ઉમેદવારો હતા અને જે પિટિશનની અંદર જે ઉમેદવારો છે એવા 79 ઉમેદવારો છે. તો આમ ગણિત વિજ્ઞાનની 1747 જગ્યાઓ સામે 19,010 ફોર્મ ભરાણા હતા, જેમાં જ્યારે ભરતી સમિતિ દ્વારા મેરિટ પરતની વાત આવી ત્યારે 108 ઉમેદવારોએ મેરિટ પરત લીધું હતું, જ્યારે પિટિશન છે એ 389 ઉમેદવારો જે પિટિશન છે એમાં સામેલ છે. તો ગણિત અને વિજ્ઞાનની અંદર 389 ઉમેદવારો છે જેમના મેરિટમાં છે એ ફેરફાર થશે અને 389 ઉપરાંત જ્યારે બીજી
નોટિફિકેશન જાહેર કરવામાં આવી.
મેરિટ પરત માટે જે વેરિફિકેશન કમિટી છે એમની આગળ વેરિફિકેશન માટેની, તો જો ગણિત અને વિજ્ઞાનમાં બીજા કોઈ ઉમેદવારો છે, એ પાછળથી જે જાહેરાત આવી છે વેરિફિકેશન માટેની, તેમાં જો હાજર રહ્યા હશે તો એ ઉમેદવારો પણ આમાં એડ થશે. તો 389 પ્લસ જે પાછળથી જે ઉમેદવારો વેરિફિકેશન માટે ગયા છે એટલા ઉમેદવારો અંદર એડ થઈ અને એટલા ઉમેદવારોનું મેરિટ છે એમાં ફેરફાર થશે. વાત કરીએ સામાજિક વિજ્ઞાનની. સામાજિક વિજ્ઞાનમાં જે ઓપન કેટેગરી છે એમની 851 જગ્યાઓ છે, જેની સામે 867 ઓપનના ઉમેદવારો છે. બે ઉમેદવારોએ મેરિટ પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર ત્રણ ઉમેદવારો છે એ જનરલ કેટેગરીના છે. એસસીની 97 જગ્યાઓ છે, જેની સામે 3206 ફોર્મ ભરાણા હતા. પાંચ ઉમેદવારો છે એમને પોતાનું મેરિટ પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર 23 ઉમેદવારો સામેલ છે. એસટી કેટેગરીમાં 527 જગ્યાઓ છે, જેની સામે 2767 ફોર્મ ભરાણા છે. સાત ઉમેદવારો એવા હતા જેમને પોતાનું મેરિટ છે પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર 30 ઉમેદવારો એસટી કેટેગરીના સામેલ છે. ઓબીસીની 398 જગ્યાઓ છે, જેની સામે 8807નું ફોર્મ ભરાણા છે. 19 ઉમેદવારો છે જેમને પોતાના મેરિટ પરત લીધા છે, જ્યારે 84 ઉમેદવારો છે એ પિટિશનની અંદર
સામેલ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 209 જગ્યાઓ છે, જેની સામે 3084 ફોર્મ ભરાણા હતા, જેમાં પાંચ ઉમેદવારો છે એમને મેરિટ પર ભરત લીધું હતું અને 15 ઉમેદવારો છે એ પિટિશનની અંદર સામેલ છે. આમ કુલ 2082 જગ્યાઓ સામે 18,000 ફોર્મ છે એ સામાજિક વિજ્ઞાનમાં ભરાણા હતા, જેમાં 38 ઉમેદવારો છે એ એમને પોતાનું મેરિટ છે પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર 155 ઉમેદવારો સામેલ છે. આમ સામાજિક વિજ્ઞાનની અંદર 155 ઉમેદવારો જે પિટિશનમાં છે એ અને ત્યારબાદ જે વેરિફિકેશન કમિટીએ બીજી વખત વેરિફિકેશન માટે બોલાવ્યા એ ઉમેદવારો એડ થઈ અને એટલા ઉમેદવારો છે એમના મેરિટમાં ફેરફાર થશે. વાત કરીએ ગુજરાતી વિષયની, તો ગુજરાતીમાં કુલ ઓપનની 172 જગ્યાઓ છે, જેની સામે 212 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. બે ઉમેદવારોએ મેરિટ પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર પણ બે ઉમેદવારો છે. એસસીની 21 જગ્યાઓ છે, જેની સામે 921 ફોર્મ ભરાના છે. બે ઉમેદવારો છે એમને મેરિટ પરત લીધું હતું અને એસસીના પણ બે ઉમેદવારો છે એ પિટિશનમાં સામેલ છે. એસટીની 84 જગ્યાઓ છે, જેની સામે 558 ફોર્મ ભરાણા હતા. બે ઉમેદવારો છે એમને પોતાનું મેરિટ પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર પણ બે ઉમેદવારો છે. ઓબીસીની
76 જગ્યાઓ છે, સામે 2000 ફોર્મ ભરાણા છે. પાંચ ઉમેદવારો છે એમને પોતાનું મેરિટ પરત લીધું છે, જ્યારે પિટિશનની અંદર 10 ઉમેદવારો ઓબીસી કેટેગરીના છે. ડબલ્યુએસ કેટેગરીની 40 જગ્યાઓ છે અને 40 જગ્યાઓ સામે 564 ફોર્મ ભરાના છે. એક ઉમેદવાર છે, એમને પોતાનું મેરિટ પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર 7 ઉમેદવારો છે. આમ ગુજરાતીમાં 393 જગ્યાઓ સામે 4312 ફોર્મ ભરાના હતા. એમાંથી 12 ઉમેદવારોએ પોતાનું મેરિટ પરત લીધું હતું, જ્યારે 23 ઉમેદવારો છે એ પિટિશનમાં સામેલ છે. આમ 23 ઉમેદવારો પિટિશનના અને બીજી વખત જ્યારે વેરિફિકેશન માટે બોલાવ્યા એમાં જેટલા ઉમેદવારો હાજર રહ્યા હશે તો 23 પ્લસ એ ઉમેદવારો, આમ કુલ ઉમેદવારો છે એમના મેરિટમાં છે એ ફેરફાર થશે. વાત કરીએ હવે અંગ્રેજી વિષયની, તો અંગ્રેજીમાં ઓપનની કુલ 172 જગ્યાઓ છે, જેની સામે 553 ફોર્મ ભરાના છે. બે ઉમેદવારોએ પોતાનું મેરિટ છે પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર બે ઉમેદવારો સામેલ છે. એસસીની કુલ 22 જગ્યાઓ છે. 22 જગ્યાઓ સામે 1406 ફોર્મ ભરાના છે. બે ઉમેદવારો છે એમને પોતાનું મેરિટ પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર 12 ઉમેદવારો સામેલ છે. એસટીની 84 જગ્યાઓ છે. 84 જગ્યાઓ સામે 961 ફોર્મ ભરાના છે. એક ઉમેદવારે પોતાનું મેરિટ
છે એ પરત લીધું હતું, જ્યારે પિટિશનની અંદર એસટીના 7 ઉમેદવારો છે એ સામેલ છે. જોઈએ હવે પિટિશનથી જે ઉમેદવાર છે એમને ફાયદો થશે કે નુકસાન, તો જે ઉમેદવારો આગળ દર્શાવ્યા છે તેટલા ઉમેદવારના મેરિટમાં છે એ ફેરફાર થવાનો છે. તો ફેરફાર થવાથી પિટિશનમાં જે ઉમેદવારો છે એ વેરિફિકેશનમાં પોતાના ડોક્યુમેન્ટ સારી રીતે રજૂ કર્યા હશે તો એમની ડિગ્રી છે એ માન્ય રાખવામાં આવશે, તો એમનું મેરિટ છે વધી શકે છે. અને જો વેરિફિકેશનમાં જે એવા ઉમેદવારો છે જે પોતે વેરિફિકેશન છે એ કરાવી શક્યા નથી તો એમના મેરિટમાં ઘટાડો થશે. તો અમુક ઉમેદવારો હશે જે મેરિટમાં આગળ જશે અને અમુક એવા ઉમેદવારો હશે જે મેરિટમાં પાછળ જશે. તો ઘણા બધા એવા ઉમેદવારો હશે જે ફાયદામાં જશે અને એવા પણ ઉમેદવારો હશે જે નુકસાનમાં જશે. વાત કરીએ છીએ જિલ્લા પસંદગી હવે ક્યારથી શરૂ થશે, એ તો કચ્છ સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5 છે, જેની જિલ્લા પસંદગી કાલ અને પરમ દિવસે 2 દિવસ છે. તો આ 2 દિવસની જિલ્લા પસંદગી પૂર્ણ થઈ જાય
ત્યારબાદ ધોરણ 6થી 8ની જે જિલ્લા પસંદગીની કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવશે. જે એફએમએલ છે એ ફરી વખત આવશે, કારણ કે ઘણા બધા ઉમેદવારો છે જેમના મેરિટમાં ફેરફાર થશે, એટલે એફએમએલ આવશે અને પુનઃ જિલ્લા પસંદગી શરૂ કરવામાં આવશે. આગળ જે 2 દિવસ જિલ્લા પસંદગી થઈ હતી તે જિલ્લા પસંદગી છે એ રદ થવાને પાત્ર થશે, કારણ કે આટલા બધા ઉમેદવારના મેરિટમાં ફેરફાર થશે તો એફએમએલ પણ ફરી વખત જ આવશે. આશા રાખું છું કે આગળના એનાલિસિસથી કેટલા ઉમેદવારના મેરિટમાં વધારો કે ઘટાડો થશે એની સંપૂર્ણ માહિતી છે એ આપ સુધી પહોંચી હશે. વિડીયો સારો લાગ્યો હોય તો તમામ ઉમેદવારો સુધી પહોંચાડશો. જે ઉમેદવારો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરશો.
વિદ્યા સહાયક ભરતી ધોરણ 6 થી 8ની જે તમામ અપડેટ છે એ આ ચેનલ ઉપર મૂકવામાં આવશે, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો, વિડીયોને લાઇક કરશો અને આપના જે કોઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. આભાર.